Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કુલ બસો બ્યાસી કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી વિકાસ કાર્યો સહિત બસપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે મોડાસામાં પંદર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલું આ નવું બસપોર્ટ અનેક સુવિધાઓથી સજ્જ છે.
અત્યાર સુધીમાં દસ પોર્ટનું લોકાર્પણ થયું છે અને આજે રૂપિયા પંદર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલું આ અગિયારમું બસ પોર્ટ મોડાસા ખાતે લોકોની સેવામાં આપણે અર્પણ કર્યું છે. આજે ભિલોડામાં એકસો પચીસ બેડની તેતાલીસ કરોડની એવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અરવલ્લીના ગ્રામીણ લોકોની સેવામાં આપણે આપી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આરોગ્ય વિષયક સુવિધાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે સરકાર કામગીરી કરી રહી છે. કોઈપણ આકસ્મિક સમયે જિલ્લા મથક જવું ના પડે અને નજીકમાં જ સારવાર મળી રહે તેવો અભિગમ સરકારે અપનાવ્યો છે.
છેવાડાના ગામો, અંતરિયાળ વિસ્તારમાં વસતા ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને પણ સરળતાએ અને પોતાના ઘરની નજીક આરોગ્ય સેવા મળે તેવી વ્યવસ્થાઓ મોદી સાહેબના માર્ગદર્શનમાં વિકસી છે. જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય, પણ દૂર દરાજના ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં જ શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ સરકારે અપનાવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરીને દસ જેટલા વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત કરી છે.
આ ઉપરાંત મુખ્યમંત્રીના હસ્તે સાંસદ કાર્યાલય સમરસ હોસ્ટેલનું પણ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે તેમણે મૂકબધિર લોકોના સમૂહ લગ્નોત્સવમાં પણ હાજરી આપી હતી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતામાં રાજકોટના ઉપલેટા શહેર ખાતે ચાર હજાર છસો એકાવન લાખના ખર્ચે તૈયાર થનારા વિકાસ પ્રકલ્પોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય મંત્રીશ્રીએ જેતપુર માર્ગ અને મકાન વિભાગ હેઠળ છસો બાર લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા ઉપલેટા મહેસૂલ સેવા સદન તથા જૂનાગઢ એસટી ડેપો હેઠળ અંતર્ગત સાતસો એંસી લાખ રૂપિયાના ખર્ચે બનનારા ઉપલેટા બસ સ્ટેશનનું ભૂમિપૂજન કર્યું હતું. તેમજ જૂનાગઢ એસટી ડેપો હેઠળ અંતર્ગત આઠસો નવ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા ધોરાજી બસ સ્ટેશન અને બે હજાર ચારસો ઓગણપચાસ લાખ રૂપિયાના ખર્ચે ઉપલેટા પાટણવાવ રોડ પર રિવરબ્રિજના રિકન્સ્ટ્રક્શનનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ કાર્યક્રમ અગાઉ આજે સવારે તેમણે રાજકોટના ભાયાવદર ખાતે સન્ડે ઓન સાયકલિંગ કાર્યક્રમ અંતર્ગત સાયકલ ચલાવી. ત્યારબાદ શ્રી માંડવિયાએ સાયકલ સવારો સાથે સંવાદ કર્યો હતો. તેમણે તંદુરસ્તી માટે સાયકલ ચલાવવા માટે સૌને અપીલ કરી હતી. તેમણે ખાસ કરીને નવી પેઢીને વધુને વધુ સાયકલિંગ કરવા માટે અપીલ કરી હતી.
રાજ્યભરમાં આજે ઇસ્ટરની આસ્થાભેર ઉજવણી થઈ રહી છે. એવું મનાય છે કે ગુડ ફ્રાઇડેના દિવસે ઈસુ ખ્રિસ્તને ક્રોસ પર ચડાવ્યા પછી આજના દિવસે તેમનો પુનર્જન્મ થયો હતો. આજે આ પ્રસંગે રાજ્ય સહિત દેશભરના ચર્ચમાં ખાસ પ્રાર્થના સભાઓ યોજાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શનિવારે રાત્રે Ahmedabad માં ઠાકુરભાઈ દેસાઈ હોલ ખાતે ભજવાયેલ પ્રસિદ્ધ નાટક ચાણક્ય નિહાળ્યું હતું. મુખ્યમંત્રીએ કલાકાર મનોજ જોશી અને નાટકના લેખક, દિગ્દર્શક તેમજ તમામ કલાકારોને આ નાટકના મંચન અંગેની શુભેચ્છાઓ પાઠવી હતી. નાટકના મુખ્ય અભિનેતા મનોજ જોશીએ નાટક રજૂ કરતા પહેલા જણાવ્યું હતું કે ચાણક્ય નાટક છેલ્લા છત્રીસ વર્ષથી એક મિશનની જેમ કાર્યરત છે. ભારતના સંસદ ભવનથી લઈને દેશભરમાં તેમજ વિદેશમાં પણ આ નાટકના પ્રયોગો થયા છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A R news underscore એબીડીને follow કરશો. રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યમાં તરબૂચના વેપારીઓને ત્યાં દરોડા પાડી તપાસ કરવામાં આવી. ત્રણસો પચાસ જેટલી પેઢીઓની તપાસ દરમિયાન ચારસોથી વધુ તરબૂચના નમૂનાઓને આકસ્મિક સ્થળ પર તપાસવામાં આવ્યા હતા. આ દરમિયાન કોઈ નમૂનામાં કૃત્રિમ રંગની હાજરી જોવા મળી ન હતી. આ ઉપરાંત કોઈપણ પેઢીને ત્યાંથી કૃત્રિમ કલર, ઇન્જેક્શન જેવા પદાર્થો તપાસમાં સ્થળ પર જોવા મળ્યા ન હતા એમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું હતું. Ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના ગામોમાં આજથી બાવીસ એપ્રિલ સુધી સેચ્યુરેશન એટલે કે સંતૃપ્તિ કેમ્પ યોજાશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજાનારા કેમ્પ અંતર્ગત ગામોમાં સુડતાલીસ જેટલી સરકારી યોજનાઓના લાભ એનાયત કરાશે. સત્તાવાર યાદી મુજબ આજે દુર્ગી પ્રાથમિક શાળા ખાતે દુર્ગી, મેણી, દેવળથલ અને ડુમાલી ગામોના નાગરિકો માટે, આવતીકાલે મેટાલ પ્રાથમિક શાળા ખાતે મેટાલ, દેવધોલેરા, કેસરડી અને બલદાણા ગામોના ગ્રામજનો માટે અને મંગળવારે શિયાળ પ્રાથમિક શાળા ખાતે શિયાળ, મીઠાપુર, કોઠા તલાવડી અને કાળીવેજી ગામોના નાગરિકોને સરકારી યોજનાઓના લાભો એનાયત કરાશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.